સુરત શહેરમાં આગામી સમયમાં ઈદે મિલાદ અને ગણપતિના તેહવાર નિમિત્તે લીંબાયત પોલીસે સુભાષનગર કોમ્યુનિટી હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુભાષનગર કોમ્યુનિટી હોલ ખાતે લીંબાયત પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં બંને ધર્મના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજની બેઠકમાં લીંબાયત વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના સાથે આવતા તહેવારોમાં કોમી એકતા બની રહે અને બંને ધર્મના લોકો પોતાના તહેવારો એકબીજાની ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખીને ધામધૂમપૂર્વક મનાવે તે હેતુથી પોલીસ સુરક્ષા બંદોબસ્ત સાથે બંને સમાજના આગેવાનો સહકાર આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરતમાં અત્યારે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. એકી સાથે ગણેશ ઉત્સવમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આની સાથે મુસ્લિમ ધર્મના ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે. ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ તહેવારની ઉજવણી એક સાથે થવાની હોય, આ બંને ધર્મના લોકો આ તહેવારો નિમિત્તે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી આજે શાંતિ સમિતિની બેઠક લીંબાયત પોલીસે બોલાવી હતી.
આવનાર 16 તારીખના રોજ ઈદના અને 17 તારીખના રોજ જો એ શ્રીજીના વિસર્જન બંદોબસ્તના અનુસંધાને આજે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અહીંયાના સ્થાનિક આગેવાનો, શાંતિ સમિતિના અમારા સભ્યો અને ધર્મગુરુઓ આપણા વિજયાનંદ ગિરી બાપુજી અને સૈયદ બાપુજી અને તમામ અમારા જો મીડિયાના મિત્રો, અમારા અધિકારીઓના હાજરીમાં આજે એક શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવેલ, જેમાં આ વિસ્તારમાં જો એક મિની bharat તરીકે ગણાય છે, આમાં ખૂબ સુખ શાંતિ રહે, તમામ તહેવારો ખૂબ સારી રીતે મળીને હળીમળીને ઉજવે અને નાની મોટી કોઈ નાની નાની કોઈ બાબતો હોય તેના પોલીસમાં તો લેટકો કરે અથવા પોલીસને બતાવે. અને આ બધા ચર્ચાઓ સાથે જો આજે જો મિટિંગ અહીંયા થઈ, અમે અહીંયા આજે બંને અમારા ધર્મગુરુ તરફથી બી લોકોને ખૂબ સારી રીતે જો સારી વ્યવસ્થા સાથે જો શાંતિ જાળવી રાખે અને સાથોસાથ જો તહેવારોને ખૂબ સારી રીતે ઉજવે એના પર જો આ બધા અમારા ધર્મગુરુ તરફથી બી સૂચનાઓ આપવામાં આવી અને એના વચન પણ લેવામાં આવ્યા. અને મારા અને મારા અધિકારીઓને બી એક બધા વિનંતી છે, આપના થકી પણ વિનંતી છે કે વિસ્તારમાં જો છેલ્લા જો એ ખૂબ ઘણા વર્ષોથી ઉપરવાળાની દયા સુખ શાંતિ છે, જેના લીધે આ લીંબાયત વિસ્તારના વિકાસ બી થઈ રહ્યા છે. અહીંયા લોકો જો અલગ અલગ વિસ્તાર, દેશના અલગ અલગ રાજ્યોમાંથી જો નોકરી કરવા માટે, રોજગાર માટે આવ્યા છે, તો એના અમે બધા લોકોનો ગૌરવ છે કે સુરત શહેરના આ વિસ્તાર જ્યારે બધા લોકોના દિલ ખોલીને આપણા સ્વીકારા અને આ વિસ્તારના ગ્રોથ કરવામાં, આ વિસ્તારના આગળ લઈ જવામાં આ તમામ અહીંયા વિસ્તારમાં રહેવા લોકોના હાથ છે, ત્યારે આપણા બધાનો ફરજ છે કે આ બંને તહેવારો ખૂબ સારી રીતે એકબીજા સાથે હળીમળીને ઉજવે અને આ લીંબાયત વિસ્તારના નામ સુરત શહેરમાં સદૈવ આપણા ઉપર રાખીએ. આ હિસાબથી અમારા બધા લોકોને મિટિંગો થઈ, ચર્ચાઓ થઈ અને મને ઉમ્મીદ પણ છે ખૂબ સરસ વ્યવસ્થાઓમાં આ બંને તહેવાર અહીંયા.